જે કથા કાકભૂષુંડીજીએ પક્ષીઓના રાજા હરિના વાહન ગરુડજીને કહી હતી, એ જ કથા સંત તુલસીજી શરણાગતિના ઘાટ ઉપર કહી રહ્યા છે, હરિના ગુણ ગાઈ રહ્યા છે. જે કાલની કથામાં આપણે મંગલાચરણ, ગુરુ વંદના અને શ્રી રામ નામનો વંદના કરી કથાને વિરામ આપ્યો હતો. હવે તુલસીજી એ કથાને પ્રયાગરાજ બાજુ લઈ જાય છે. ભવાની શંકરનું સ્મરણ કરી શ્રી સીતારામજીને હૃદયમાં ધારણ કરી અને સંત તુલસીજી બંને શ્રેષ્ઠ મુનિઓના સુંદર સંવાદનું વર્ણન કરે છે, કથા કહે છે. ભરદ્વાજ મુનિ બસઈ પર્યાગા,
શ્રી રામ જય રામ જય જય રામ.
ભરદ્વાજ મુનિ બસઈ પર્યાગા.
શ્રી રામ જય રામ જય જય રામ.
હરિ રામ પદયતિ અનુરાગા.
શ્રી રામ જય રામ જય જય રામ.
તાપસ સમદમ દયા નિધાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
પરમારથ પથ પરમ સુજાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
ભરદ્વાજ મુનિ બસહી પ્રયાગા.
શ્રી રામ જય રામ જય જય રામ.
હરિ રામ પદયતિ અનુરાગા.
શ્રી રામ જય રામ જય જય રામ.
સંત તુલસીજી લખે છે, શ્રેષ્ઠ મુનિઓનો સંવાદ કહે છે કે ભરદ્વાજ મુનિ પ્રયાગમાં વસે છે, જેમને શ્રી રામજીના શરણોમાં અત્યંત પ્રેમ છે. તેઓ તપસ્વી, નિગ્રહી, શીત, જીતેન્દ્રિય, દયા નિધાન અને પરમાર્થના માર્ગમાં ઘણા જ દક્ષ છે. મહામાસમાં જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે ત્યારે સઘળા લોકો તીર્થરાજ પ્રયાગમાં આવે છે. દેવતા, બ્રહ્મ, કિન્નર અને મનુષ્યના સમૂહ એ સર્વે આદરપૂર્વક ત્રિવેણીમાં સ્નાન કરે છે, જ્યાં કુંભ મેળો થાય છે. દુનિયાભરના મહાન સાધુ સંતો પધારે છે, મુનિઓ પધારે, ઋષિ મુનિઓ પધારે, દેવતાઓ પધારે. શ્રી વેણુમાધવના શરણ કમળોને પૂજે છે અને અક્ષયવટને સ્પર્શ કરી તેમના શરીર પુલકિત થાય. ભરદ્વાજજીનો આશ્રમ ઘણો જ પવિત્ર, પરમ રમણીય છે, જે શ્રેષ્ઠ મુનિઓના મનને ગમે એવો છે. અને બાપ, જ્યાં ત્રિવેણી સંગમ ભેળો થતો હોય, આધ્યાત્મિક વાત, ઈંગલા પિંગલા અને સૂક્ષ્મણા આજે ઘાટ છે.
જય હો, જય હો.
ઈંગલા પિંગલાનો માર્ગ ભૂલી હું સૂક્ષ્મણા બજારે છે.
જય હો.
આ સંતોનો ઘાટ છે, જે અઘાટને ઓળખવા માટેની જે કથા છે. થોડું થોડું આધ્યાત્મિક દર્શન પણ જે ભગવાન શિવ કરાવે એ કરતા જઈએ.
જય હો, જય હો.
આ ત્રિવેણીમાં સ્નાન કરે છે, જ્યાં ગંગા, યમુના અને સરસ્વતી ત્રણેય નદીઓ ભેગી થઈ છે. તીર્થરાજ પ્રયાગમાં દેવો સ્નાન કરવા જાય છે, તે ઋષિ મુનિઓનો સમાજ ભરદ્વાજ મુનિના આશ્રમમાં ભેગો થાય છે. ભરદ્વાજ મુનિ એક એવી હસ્તી હતી કે જ્યાં ગંગાજીના કાંઠે જાય કા ગંગાજી 21 પગથિયા આમ ઉપર આવી જતા, જેની કેવી તપસ્યા હશે. બાલા વેશે ભક્તિ કરે, જગ સે રહે ઉદાસ, તીર્થ ઉનકી આશા કરે, કબ આવે હરિ કો દાસ.
જય હો, જય હો.
આવા મુનિનો પરમ રમણીય સુંદર, જે મુનિઓના મનને ગમે છે. પ્રાપ્ત કાળે સર્વ ઉત્સાહપૂર્વક સ્નાન કરે છે.
અને પછી પરસ્પર ભગવાનના ગુણોની કથાઓ કહે છે. તીર્થનો મહિમા ગાવાનો છે. આપણા પુરાણોએ ખૂબ ગાયો છે, એવડો એનો મહિમા છે. અન્ય ક્ષેત્રે કૃત્યમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનાશયતિ, તીર્થ ક્ષેત્રે કૃત્યમ પાપમ ભવિષ્ય ન લોપ્યંતિ.
હરે હરે.
અન્ય ક્ષેત્રે એટલે બીજા ઠેકાણે બીજી જગ્યાએ કઈ પાપ થયા હોય, કઈ ભૂલ થઈ હોય, કઈ ગુના થયા હોય, તો તીર્થ ક્ષેત્રમાં એનો વિનાશ થાય છે, નાશ થાય છે, એ પાપ ધોવાઈ જાય છે. અન્ય ક્ષેત્રે કૃત્યમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનાશયતિ. તીર્થમાં એ પાપનું પ્રાયશ્ચિત થઈ જાય છે, પણ નિયમ એનો એ છે કે ફરીવાર પાપ થવું ન જોઈએ. પાપનું પ્રાયશ્ચિત કર્યા પછી પાપ કરવું તો પ્રાયશ્ચિતનો કોઈ અર્થ નથી. સુખદેવજી પરીક્ષિતને કહે, હે રાજન, પાપનું પ્રાયશ્ચિત કર્યા પછી પાપ કરવું તો પ્રાયશ્ચિતનો કોઈ અર્થ નથી. ત્યારે પરીક્ષિતે કીધું, પ્રભુ મને એવો ઉપાય બતાવો, કૃપા કરો કે પાપ કરવાની ઈચ્છા જ ન થાય. ત્યારે સંત સુખદેવજીએ શું કહ્યું છે? નામ, ધ્યાન અને જ્ઞાન. સતત હરિના નામનું સ્મરણ કરવું, ગુરુ શરણે જઈ જ્ઞાન મેળવવું અને પછી બ્રહ્મનું ચિંતન કરવું. કીટ ભમરના ધ્યાનથી બને ભમર રૂપ, સંતો બ્રહ્મ કા ધ્યાનથી બને બ્રહ્મ સ્વરૂપ. સતત બ્રહ્મનું ચિંતન કરવું. જે પાપ કરવાની ઈચ્છા જ નહીં થાય તો આપણે 2 મિનિટ પાછા હરિના નામનું ચિંતન કરીએ. હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
આમ હરિના ગુણ ગાતા, બ્રહ્મનું નિરૂપણ કરતા, બ્રહ્મની સરસાઓ કરતા, ધર્મનું નિધાન અને તત્વોના વિભાગનું વર્ણન કરતા સતત ઋષિ મુનિઓ, મહામુનિઓ એ ત્રિવેણીમાં સ્નાન કરે અને હરિના ગુણ ગાયા કરે. આમ આખો મહામહિનો બધા ઋષિ મુનિઓ રહે છે અને પછી ભારદ્વાજજી પાસેથી રજા લઈ અને બધા મુનિઓ ઋષિઓ પોત પોતાના આશ્રમે ચાલ્યા જાય છે. જ્યારે યાજ્ઞવલ્ક્ય બાપજી ભારદ્વાજને કહે છે કે હું પણ જાઉં, ત્યારે ભારદ્વાજે યાજ્ઞવલ્ક્ય બાપજીના પગ પકડીને કહ્યું છે કે બાપજી, તમારે તો રોકાવાનું છે. ભારદ્વાજે યાજ્ઞવલ્ક્યજીના ચરણ પકડી અને એમને રોકી લીધા છે. સુંદર આસન ઉપર બેસાડ્યા, પગ ધોઈ પૂજન કરી ને યાજ્ઞવલ્ક્ય બાપજીના સુયશનું વર્ણન કર્યું છે. અને પછી કહ્યું છે કે હે ના, મારા મનમાં એક મોટો સંશય છે. વેદોના તત્વો આપની મુઠ્ઠીમાં છે. આપ જ વેદોના તત્વને જાણનારા હોવાથી મારા સંશયનું નિવારણ કરી શકો છો. સંતો, પુરાણો અને ઉપનિષદોએ રામ નામના અસીમ પ્રભાવનું ગાન કર્યું છે. કલ્યાણ સ્વરૂપ જ્ઞાન અને ગુણોના ભંડાર અવિનાશી ભગવાન શંભુ નિરંતર રામ નામનો જપ કરે છે. મને સમજાવીને કહો કે એ રામ કોણ છે? બાપ, કથા આપણને જીવન દર્શન કરાવે છે કે એ રામને ઓળખવા હોય, એ રામને અનુભવવા હોય, એ રામને પામવું હોય તો કોક સંતના, કોક સદગુરુના પગ પકડવા પડે, પકડવા પડે અને પકડવા પડે. જે કથા આપણને જીવન દર્શન કરાવે છે, જે પ્રસંગ આપણને કંઈક સંકેત આપે છે. જે ભારદ્વાજ મુનિ જેવા યાજ્ઞવલ્ક્યજીના પગ પકડીને કહે છે, બાપજી કહો એ રામ કોણ છે જેને શિવ સદાય જપી રહ્યા છે? એક રામ અવધેશ કુમારા,
શ્રી રામ જય રામ જય જય રામ.
તિન્હ કરસ વિદિત સંસારા.
શ્રી રામ જય રામ જય જય રામ.
નારી વિરહ દુઃખ લયુ અપારા.
શ્રી રામ જય રામ જય જય રામ.
ભયઉ સુરન રાવણ મારા.
શ્રી રામ જય રામ જય જય રામ.
એક રામ તો અવધ નરેશ દશરથજીના કુમાર છે. તેમનું ચરિત્ર આખો સંસાર જાણે છે. તેઓએ સ્ત્રીના વિરહમાં અપાર દુઃખ વેઠ્યું અને યુદ્ધમાં રાવણને મારી નાખ્યો. હે પ્રભુ, તે જ રામ છે અથવા અન્ય કોઈ છે જેને શિવજી જપે છે? જે રીતે મારો આ મોટો ભ્રમ ટળી જાય તેમ કહો. એવી કથા વિસ્તાર પૂર્વક કહો. આવું સાંભળીને યાજ્ઞવલ્ક્યજી મલકાઈને બોલ્યા, શ્રી રઘુનાથજીની પ્રભુતાને તમે જાણો છો. તમે મન, વચન અને કર્મથી શ્રી રામજીના ભક્ત છો. તમારી ચતુરાઈને હું ઓળખી ગયો. તમે શ્રી રામજીના રહસ્યમય ગુણોને સાંભળવા માંગો છો, આથી તમે આવો પ્રશ્ન કર્યો છે. યાજ્ઞવલ્ક્ય બાપજી ભારદ્વાજને કહે છે કે તમને રામ અતિ પ્રિય છે, તમે રામના ગુણો સાંભળવા માંગો છો એટલે જ આવો પ્રશ્ન કર્યો છે. યાજ્ઞવલ્ક્ય બાપજી કહે છે, તાત સુનહુ સાદર મનુલાઈ,
શ્રી રામ જય રામ જય જય રામ.
કરહું રામ કે કથા સુનાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
હે તાત, તમે આદરપૂર્વક મન લગાવીને સાંભળો. હું શ્રી રામજીના, ભગવાન શ્રી રામજીના ગુણોની સુંદર કથા કહું છું. મહામોહ હે સુરે વિશાલા,
શ્રી રામ જય રામ જય જય રામ.
મહામોહ માહી સે સુવિશાલા,
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ કથા કાલી કરાલા.
શ્રી રામ જય રામ જય જય રામ.
યાજ્ઞવલ્ક્ય બાપજી કહે છે, મોટું ભારે અજ્ઞાન એ વિશાળ મહિષાસુર છે અને શ્રી રામજીની કથા તેને નષ્ટ કરનાર ભયંકર કાળક્યાજી છે.
જે અજ્ઞાન મહિષાસુરને રામકથા રૂપી કાળક્યા એનો નાશ કરનારી છે, જે અજ્ઞાનનો નાશ કરે એવી ભગવાનની દિવ્ય કથા છે. રામ કથા શશી કિરણ સમાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
સંત સકોર કરઈ જય પાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
એસે સંશય કીના ભવાની.
શ્રી રામ જય રામ જય જય રામ.
મહાદેવ તબ કહા બખાની.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામજીની કથા ચંદ્રમાના કિરણો સમાન છે, જેને સંત રૂપી સકોર સદાય પાન કરે છે. અને બાપ, એ કથાને તો સંતો જ, ભક્તો જ પાન કરે. જેને ભાવ હોય, જેને પ્રેમ હોય, જેને હરિની સાથે કાંઈક પ્રીતિ હોય, જેને સત્યની પ્રત્યે, ધર્મની પ્રત્યે, પરમાર્થના પ્રત્યે જેની પ્રીતિ હોય, એ જ એ કથાનું રસપાન કરે.
જય હો.
આવો જ સંશય પાર્વતીજીએ કર્યો હતો, ત્યારે મહાદેવજીએ વિસ્તારથી તેનો ઉત્તર આપ્યો. હવે હું પોતાની મતિ અનુસાર તે જ ઉમા અને શિવજીનો સંવાદ કહું છું. તે જે સમય અને જે ઉદ્દેશ્યથી થયો તેને હે મુનિ, તમે સાંભળો, તમારો વિષાદ ટળી જશે.